હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. ગુંદાની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે ગુંદાનું અથાણું બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એક પેનમાં તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં લાલ સૂકા મરચાં, તજ, લવિંગ અને થોડો મરી પાવડર એડ કરીશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ નાખીશું અને થોડી વાર માટે રહેવા દઈશું. પછી તેમાં ચાર ચમચી રાઈના કુરિયા નાખીને થોડી વાર તેને હલાવતા રહીશું. અથાણાનો બોળો બનાવવામાં એક ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને હલાવતા રહેવાનું છે, એટલે નીચે ચોંટી ન જાય, અને કુરિયા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. અને પછી બે ચમચી જેટલા ધાણાના કુરિયા નાખીશું અને થોડીવાર માટે હલાવીશું. હવે આપણો બોળો લાઇટ બ્રાઉન ટાઈપ થઈ ગયો છે, તો હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરી દઈશું. એક ચમચી જેટલી વરિયાળી અને થોડું મીઠું નાખીશું. ગુંદાના અથાણામાં મીઠું થોડું વધારે નાખીશું અને તેલ પણ, એટલે આખું વર્ષ માટે અથાણું બગડશે નહીં. હવે સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. મરચું પાવડર સ્વાદ પ્રમાણે એડ કરીશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે એડ કરી શકો છો અને ઓછું તીખું ખાતા હોય તો ઓછું એડ કરી શકો છો. હવે સરખી રીતે બધું મિક્સ કરી લઈશું. ગુંદાનું અથાણું થોડી જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ સરસ લાગે છે. બોળો તૈયાર થઈ ગયો છે, તો આપણે બોળાને એક સાઈડ રાખી દઈશું. હવે ગુંદાને પહેલાં તો આપણે બધાના આ રીતે ડીટિયા કાઢી લઈશું. બધાના ડીટિયા નીકળી ગયા પછી આપણે તેને ફોડવાના છે. તો આ રીતે ઉપરથી દસ્તો મારીને આ રીતે એના અંદરના બી કાઢી લેવાના છે અને નીચે આપણે એક ધ્યાન રાખવાનું છે કે કોથળી રાખી દેવાની છે, એટલે બધું ચીકણું ના થાય. જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આ રીતે બધા જ ગુંદામાંથી બી કાઢી લઈશું અને પછી આપણે જે બોળો બનાવ્યો છે તે બોળાને લઈને ગુંદામાં આ રીતે ભરી દઈશું. ગુંદાનું અથાણું એટલું સારું લાગે છે કે તમે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો અને કોઈ શાકની પણ જરૂર પડતી નથી. અથાણું તૈયાર થઈ ગયું છે, તો આપણે ગુંદાના અથાણાને આ રીતે કાચની બરણીમાં ભરી લઈશું અને જે થોડો બોળો વધ્યો હતો તે ઉપરથી આ રીતે રેડી દઈશું. તો તૈયાર છે આખા વર્ષ માટે ખાઈ શકો એવું આખા ગુંદાનું અથાણું. જો તમને અમારી આ recipe સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપીની અપડેટ માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.